કચ્છ જિલ્લામાં ખાનગી એકમના હાઈ ટેન્શન વીજ લાઇનના ચાલતા કાર્યમાં વપરાશમાં લેવાતી ખેતીની જમીન મામલે ખેડૂતોમાં અયોગ્ય વળતરને લઈ અસંતોષ વ્યાપક બન્યો છે. આ મુદ્દે વિરોધ કરતા ખેડૂતોને સરકારી નિયમ હેઠળ પોલીસ બળ મારફતે પરેશાન કરવામાં આવતા હોવાની વાતને લઈ ભુજમાં કોંગ્રેસ પ્રેરિત કિસાન સેલ દ્વારા કિસાન ન્યાય સભાનું આયોજન કરાયું હતું. શહેરના હમીરસર તળાવ નજીક મહાદેવ નાકા પાસે આ જાહેર સભા યોજાઈ હતી. સભા દરમિયાન વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ સત્તાપક્ષના વહીવટ સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. આગેવાનોએ સરકારના વહીવટને અંગ્રેજ શાસન સાથે સરખાવ્યો હતો અને ખાનગી એકમોની પેશકદમી સામે જો સમયસર લોકજાગૃતિ નહીં આવે તો ખૂબ મોટી નુકસાની થવાની ભીતિ પણ વ્યક્ત કરાઈ હતી. આ વેળાએ સ્થાનિક સાથે સમગ્ર કચ્છમાંથી કિસાનો ઉપસ્થિત રહ્યા હતા અને કેટલાક ખેડૂતોને પોલીસ દ્વારા રસ્તા વચ્ચેથી ડિટેન કરાયા હતા. ગુજરાત કોંગ્રેસ કિસાન સેલના અધ્યક્ષ પાલ આંબલિયાએ જણાવ્યું કે કચ્છના ભચાઉ તાલુકામાં આવેલા વાંઢિયા અને ભુજના લોડાઈ ગામે ખેડૂતોની પરવાનગી વિના અદાણી કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા બળજબરીથી હાઈટેન્શન વીજ લાઇનના કામ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક ખેડૂતો દ્વારા અયોગ્ય જમીન વળતર મુદ્દે કંપની સામે સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ કરતા ખેડૂતો સામે પોલીસ મારફતે બળપ્રયોગ કરવામાં આવે છે. ખેતરે જતા ખેડૂતોની દરરોજ અટકાયત કરી લેવામાં આવે છે. પરિવારની બહેન દીકરીઓ સાથે અસભ્ય વર્તન કરાય છે. છતાં સત્તાપક્ષ કે વહીવટીતંત્ર કંપનીની મનમાની સામે મૂક પ્રેક્ષક બની રહ્યા છે. ખેડૂતોને યોગ્ય વળતર અને સન્માન જળવાય તે હેતુસર આજે ભુજમાં કિસાન ન્યાય સભાનું આયોજન કરાયું હતું. રિપોર્ટર મહેશ ખેર, કચ્છ.
નહીં, કલેક્ટર સાહેબ હોત તો અમે આપત, બરાબર, રૂબરૂ આવીને. અમારે મંજૂરી નહોતું કે 10-15 જણા કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ નથી.
કલેક્ટર સાહેબ પણ રજા પર ગયા છે.
હા, રજા પર ગયા તો તમે એના પ્રતિનિધિ તરીકે આવીને લઈ જાઓ ને.
કંઈક કારણ તો હોય ને. એ
કારણ તો ખબર છે અમને.
આ બધા
કારણ ખબર છે. 19મી અમે કહ્યું હતું 24મી આવીએ, તપાસ કરીને જવાબ તૈયાર રાખજો. જવાબ નથી એટલે.
એ સીએલ પર છે સાહેબ.
તો ગાંધીનગરથી કોઈ દબાણ આવ્યું?
ના ના, એવું કશું ના હોય. એમને આકસ્મિક રજા લેવાનું દરેક જો
હા, એ તો બધાને અધિકાર છે.
એ તો બધાને અધિકાર છે, અમને ખબર છે.
કંઈ ને કંઈ કારણ આવે.
પણ તો તમને જવાબ તૈયાર કરીને આપીને ગયા છે.
ના, મને કશું તૈયાર કર્યું નથી.
હા, એટલે જ અમને શંકા જાય છે.
ના, એ તમારી શંકા ખોટી છે. એ તો પછી સાહેબ જ્યારે રજા પરથી આવે ત્યારે તમે
નહીં, પણ સાહેબ, આમાં તમને કઈ અમને
વિકેભાઈ, તમે બહાર જઈ તમે એક કામ કરો. વિકેભાઈ, તમે બહાર જઈ અને આગેવાનોને કયો કે સાહેબ નથી આવવા માંગતા, આપણે શું કરવું? તે યાદી નિર્ણય કરશે. સાહેબ, ના હોય.
બાકી આમાં તમારે કઈ આવેદન લેવાથી કઈ તમારે આટલો બધો પબ્લિક જનતા વતી તમે
તમે
વિકેભાઈ, ચર્ચાનો કોઈ મતલબ નથી.
2011થી જ્યારે હું મામલતદાર અંજાર હતો ત્યારથી તમે આવેદન ત્યારે અમે અંદર આ મામલતદાર તરીકે બી અમે કચેરીમાં.
ભાઈ, એની વાત નથી. ઠીક છે, પણ આગળ